કે થોડાક દિવસ પહેલા એક ડાયલોગ બહુ ટ્રેન્ડિંગમાં હતો કે આ તો મજબૂરી છે ને કૃષ્ણ જેલમાં ને રામ વનમાં ને આ તારો ઘાયલ કે થોડો ગાયમાં હોય તો ઘાઈ જઈને દુકાન નાખી દો. બાપ દાદાનો જે મજા નહીં તો પછી નાખી દો, ખરેખર હાલ છે. અને ભગવાન રામ કઈ મજબૂરીથી વનમાં નતા ગયા અને ભગવાન કૃષ્ણ કઈ મજબૂરીથી જેલમાં નતા. જો કંઈક પેલા ભવના એમના વચન દીધેલા હતા. પછી પેલાના બાવાએ ગુંજામાં બાકસું લઈને ફરતા હતા, એટલે આ દીધો પાછો પાણી લઈને. એટલે આ બધાની મર્યાદા રાખવા, બધાની લાજ રાખવા હાથ થઈને ભગવાન એ કરવું પડ્યું હતું. અને બાકી તમને ક્યાં હરાબ તો જો તો આખી જિંદગી ગાયું છાજે. એ બા નમતા નથી, બસ ફોનમાં મોટા ઘાલી રાખવા છે. ધ્યાન આપો માયું સારવામાં તો બધું સારું લાગશે.